તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા હવામાન સમાચાર પર. હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈ ભારે આગાહી કરવામાં આવી છે અને અરબી સમુદ્રમાં જે સિસ્ટમ સક્રિય થઈ છે તેને લઈને ગુજરાતમાં માવઠાની ભારે આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપણે મેળવીશું. આગળ વાત કરીએ તો અરબી સમુદ્રની સિસ્ટમ ડીપ ડિપ્રેશન બનીને ગુજરાત તરફ આવતા ગુજરાતના ભાગોમાં રાજસ્થાનમાં સાયક્લોનિક બનવાની શક્યતા, જેના કારણે ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવી શકે છે અને 30 ઓક્ટોબર સુધી રાજ્યના અનેક ભાગોમાં ભારે વરસાદ થવાની આગાહી હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે કરી છે. આગામી 48 કલાકમાં ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતા છે. બંગાળના ઉપસાગરની સિસ્ટમ અને અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમના કારણે ઉત્તર ભારતમાં આવતા પશ્ચિમ વિપક્ષના કારણે વરસાદની શક્યતા છે, જેમાં નવસારી, સુરત, ભરૂચ, વલસાડમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તો કેટલાક ભાગોમાં પૂર આવે તેવા પણ વરસાદની શક્યતા છે, જેમાં વલસાડ, નવસારી, સુરત અને ભરૂચમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજની આગાહી અનુસાર સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં ભારે વરસાદની આગાહી છે, જેમાં ભાવનગર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. તો પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જામનગર અને ઉત્તર સૌરાષ્ટ્રમાં ભાગોમાં પણ ભારે વરસાદ પડી શકે છે અને મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં વડોદરા, આણંદ, અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર નવેમ્બર માસના શરૂઆતમાં પણ દક્ષિણ ભારતમાં ભારે વરસાદની શક્યતા છે અને બીજા સપ્તાહમાં પણ અતિભારે વરસાદની શક્યતા છે, જેના કારણે ગુજરાતના હવામાનમાં મોટો પલટો આવી શકે છે. બંગાળના ઉપસાગરમાં પણ નવેમ્બરની શરૂઆતમાં જ વાવાઝોડું બનવાની શક્યતા છે અને દક્ષિણ ચીનમાં ચક્રવાત બનવાની શક્યતા રહેતા તેના અવશેષો બંગાળના ઉપસાગરમાં આવતા બંગાળના ઉપસાગરમાં ફરી ચક્રવાત સર્જાવાની શક્યતા રહેશે. 7 નવેમ્બર બાદ દક્ષિણ ભારતમાં ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે ગુજરાતમાં પણ વાતાવરણમાં મોટો પલટો આવશે અને 18 નવેમ્બર બાદ બંગાળના ઉપસાગરમાં ફરી એક ચક્રવાત સર્જાવાની શક્યતા છે, જેના કારણે 15મી ડિસેમ્બર સુધીમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. છેલ્લા 24 કલાકના વરસાદની માહિતી આપતા હવામાન વિભાગે જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતમાં ચોમાસાની તીવ્રતામાં વધારો જોવા મળી શકે છે અને સૌરાષ્ટ્રના ભાવનગર અને અમરેલી જિલ્લામાં અલગ અલગ સ્થળોએ ભારે વરસાદ નોંધાયો છે અને 31 ઓક્ટોબર એટલે કે આગામી 5 દિવસ સુધી ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે અને આવનારા હજુ 5 દિવસ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે.